નમસ્કાર હું છું લાલજીભાઈ બોધર એક ખેડૂત પુત્ર તરીકે આ જોવાનો છે કોઈ રાજકીય પક્ષ નહીં હું સરકારને એક વિનંતી કરવા માંગુ છું કે જો સરકારમાં થોડી પણ અકલ હોય તો મારી વાતને ધ્યાનથી સાંભળજો સરકારને કહું છું કે તમે છેલ્લા બાર વર્ષમાં ચોવીસ લાખ કરોડ રૂપિયા માફ કર્યા છે છતાં બેંક ડૂબી નથી અને સરકારનું દેવાળું નીકળ્યું નથી બીજો એક અહેવાલ છે કે મહિનામાં મહિનામાં છેલ્લા નેવું હજાર નવસો અને અઠાવન કરોડ રૂપિયા તમે મોટા માથાના લેટગો કર્યા માંડવાળ કરી દીધી એટલે માફ જ કર્યા એક પ્રકારે હવે વાત આપણે કરીએ આ કમોસમી વરસાદની ખેડૂતનો દીકરો કારણ વગર તમારી પાસે હાથ લાંબો કરતો નથી અને હોય ન પડે એવું ભગવાન પાસે માંગીએ છે પણ હવે કરીએ હું અહાડી બીજે વરસાદ આવવો જોઈએ એને બદલે ભાઈ બીજ પછી શરૂ થયો એ તકલીફ છે અમારો કપાસ ઉંભડા આવ્યા ને એમાં ઉગી ગયો માંડવીના પાથરામાં માંડવી ઉગી ગઈ વેચાણ થઈ શકે એવી પરિસ્થિતિ નથી એટલા માટે સરકાર ખેડૂત નાખો છો ને તમારી પાસે બધાના ખાતા છે ખેડૂત ખાતેદાર ના તમામ ના ખાતા છે અને આ ખેડૂતોએ બેંક ધિરાણ લોન ની ધિરાણ લીધું હોય બેંક માંથી લીધું હોય સહકારી મંડળીઓમાંથી લીધું હોય એ સીધું માફ કરો ને

દરેક નાનામાં નાનો છોકરો તમારી માટે વિડીયો બનાવે કે ભાઈ અમને સહાય આપો કોઈ તમને નીચા દેખાડવા માટે નહીં વાસ્તવિક વાત પહોંચાડવા માટે તમને કહી રહ્યા છે કે ભાઈ આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે તો એમાં તમારી પાસે ક્યાંય સર્વે જરૂર જ નથી હું કામ ખબખબ કરતા આ ધારાસભ્યોને બુટ પહેરાવી અને ખેતરમાં મોકલો આબરુ ઓછી કરવા માટે અકલ વગરના તો ધારાસભ્ય ભેગા કર્યા છે આવા ને તમે મોકલો છો સર્વે કરવા જ્યાં બુટ પહેરી જાય સર્વે કરવાની જરૂર નથી તમે હમથા ડોઢા થઈને બધાના ખાતામાં છ હજાર રૂપિયા નાખો છો તો અત્યારે સીધો જ હિસાબ છે બધા બેંક માંથી પૂછો ક્યાં ખેડૂતે કેટલું ધિરાણ લીધેલું છે ભાઈ સહકારી મંડળીમાં પૂછી લ્યો કેટલું નવસો ને અઠાવન કરોડ રૂપિયા આ કઈ નાની રકમો નથી તમે એક એક ગામડામાં સો કરોડ દોઢસો કરોડ વધી વધી બસો કરોડની લોન હશે કદાચ આથી વધારે નહીં હોય માફ કરી શકાય એમ છે જરીએ ચિંતા કરોમાં માં બે હાજર સત્યાવીસ માં આમનમ ટકી રહેવું હોય તો નગર કોની સરકારે બને એ ખબર નથી પણ તમારી તો જાહેર આ નક્કી છે યાદ રાખજો